આજરોજ વોર્ડ નંબર એકમાં બાયપાસ ચોકડી પાસે આવેલ નેશનલ પાર્ક સોસાયટીમાં મસ્જિદ તરફ જવાના રસ્તાનું લોકાર્પણ વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ દરમિયાન વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ, હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઝુલ્ફિકાર ભાઈ, રાજ સોસાયટીના પ્રમુખો અબ્દુલભાઈ કામઠી, સામાજિક આગેવાન જાવેદભાઈ પટેલ, ઇબ્રાહીમભાઈ કલકાલ અને સોસાયટીના આગેવાન બશીરભાઈ, ઇરફાનભાઈ બોક્સર, રફીકભાઈ, સોસાયટીના આગેવાનો અને મહિલાઓ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં તિલાવત એ કુરાનથી કરવામાં આવી હતી. આ રસ્તામાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ નગરપાલિકાની ગ્રાન્ટમાંથી ફાળવી આપવામાં આવ્યા હતા અને વધારાનું કામ, જેનો અંદાજિત ખર્ચ એક લાખ ચાલીસ હજાર, સોસાયટીના રહીશોએ પોતે ખર્ચ કરી રોડ બનાવવામાં સહભાગી થયા હતા અને રોડ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. આ દરમિયાન સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર એકના કાઉન્સિલર અને તેમની ટીમનો આભાર માન્યો હતો અને વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ, નગરપાલિકાની પૂરી ટીમ અને સોસાયટીના રહીશોનો આભાર માન્યો હતો.